આપણે બનાવીશું જુવારના લોટની એકદમ ફૂલીને દડા જેવી પૂરી. ચલો જોઈએ રેસીપી. પચવામાં હળવો એવો જુવારનો લોટ ચોક્કસ તમારે ખાવો જોઈએ. અહીંયા આપણે એક વાટકી જુવારનો લોટ લીધો છે. જુવારનો લોટ ચિકાસ ફ્રી અને ગ્લુટેન ફ્રી છે. જુવારનો લોટ ખાવો જ જોઈએ. સાથે સાથે અહીંયા એક વાટકી જુવારનો લોટ છે તો મેં સામે એક વાટકી ઘઉંનો લોટ અને એક ચમચી મોણ. આ પૂરીની અંદર તેલનું મોણ છે એ બહુ ઓછું આવે, મીઠું એડ કરવાનું ટેસ્ટ અકોર્ડિંગ. સાથે સાથે અહીંયા મેં કાચું જીરું એડ કર્યું છે. તમે ચાહો તો તમે અજમો પણ એડ કરી શકો છો. અહીંયા મેં હળદર એડ કરી છે. હળદર એડ કર્યા પછી આપણે લાલ મરચું અને બીજા બધા મસાલા એડ કરીશું. ગરમ મસાલો પણ એડ કરી શકાય છે. તો આ જે પૂરી છે ખૂબ ટેસ્ટી બને છે. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે. તમે ચાહો તો તમે આમાં પાલક અથવા મેથી પણ સમારીને એડ કરી શકો છો. પાલકની પ્યુરી પણ એડ કરી શકો છો. હેલ્ધી અને પૌષ્ટિક પૂરી બની જશે. તો હવે આપણે લોટ બાંધીશું. લોટ અહીંયા આપણે રોટલીના લોટ કરતાં કઠણ અને પરોઠાના લોટ કરતાં થાય છે નરમ એવો લોટ બાંધવાનો છે. એકલા જુવારના લોટની પૂરી તમે બનાવશો ને તો થોડું ફાટી જશે, વણાશે નહીં. એટલા માટે અહીંયા આપણે એકલા જુવારના લોટની પૂરી નથી બનાવવાની, એમાં થોડું આપણે ઘઉંનો લોટ એડ કરવાનો છે. જુવારનો લોટ પચવામાં હળવો, ગ્લુટેન ફ્રી અને સાથે સાથે હેલ્ધી અને પૌષ્ટિક. જુવારના લોટમાં ટોટલી ફાઇબર રહેલું હોય છે જે આપણા ખોરાકને પચાવવામાં મદદ કરે છે. તો આજે એકદમ હેલ્ધી, નવું અને ટેસ્ટી લાગશે. તમે આ જ લોટમાંથી પરાઠા બનાવી શકો છો, તમે આ જ લોટમાંથી પૂરી બનાવી શકો છો. તો અહીંયા આપણે હવે ધીરે ધીરે લોટને બાંધતા જઈએ, થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે. તો ખરેખર તમે જો અત્યાર સુધી તમે ઘણા બધા નાસ્તા બનાવ્યા છે, ઘઉંના લોટની પૂરી, ઘઉંના લોટના પરાઠા, ભાખરી, થેપલા જે હોય તે, પરંતુ એકવાર તમે વીકમાં આ જુવારના લોટનો પરોઠા, રોટલો અથવા પૂરી કોઈ પણ વાનગી બનાવીને ખાઓ, બહુ મજા આવશે, તમને તાકાત મળશે. તમારા શરીરના સાહેબ સ્નાયુ મજબૂત કરે છે જુવારનો લોટ. એટલા માટે જ અત્યારે લોકો ઘઉંને છોડી અને જુવાર ખાવા તરફ ફર્યા છે. તમે મોટા મોટા મોલમાં જાઓ ને તો પણ તમને ત્યાં કિલો કિલોના પેકિંગમાં જુવાર લોટ અવેલેબલ મળે છે મિત્રો. તો અહીંયા હવે આપણે કશું જ કરવાનું નથી, તૈયાર થયેલા લોટને સારી રીતે ટૂંપી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો આપણો લોટ બાંધી રહ્યા છીએ. અહીંયા આપણે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો લોટને ટૂંપી રહ્યા છીએ. એકદમ ફટાફટ આપણો આ લોટ બંધાય છે એટલે થોડું તેલનું અટામણ દેવાનું છે અને લોટને ફરી ટૂંપી લેવાનો છે. આમ કરવાથી લોટ આપણો એકદમ નરમ બની જશે અને આપણી ફટાફટ પૂરી બનીને રેડી થઈ જશે. તો ચલો નાના નાના લુવા કરી લઈએ અને વણી લઈએ એકદમ સરસ મજાની પૂરી. તો આ લોટની પૂરી વણવામાં પણ એકદમ સરળતા રહે છે, બનાવવામાં અને ખાવામાં તો બહુ જ સરળતા રહે છે. તમે જોઈ શકો છો અહીંયા વણવામાં એકદમ સરળ રહે છે.
તો અહીંયા આપણે બધી જ પૂરીને ફટાફટ આપણે વણી લઈએ અથવા તો વણતા જશું અને તળતા જશું. તમને જેવી રીતે ફાવે એ રીતે તમે કરી શકો છો. હું અહીં 4થી 5 પૂરી પહેલાં વણું છું અને પછી વણતી જઈશ અને તળતી જઈશ. કઢાઈમાં તેલ મૂકવાનું છે. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં તળવા યોગ્ય તેલ ગરમ થયું કે નહીં એ ચેક કરીશું, એ પછી જ આપણે પૂરીને તળીશું. હવે આપણે અહીંયા પૂરીને તળી લેવાની છે. તેલ આપણું એકદમ ફટાફટ ગરમ થઈ ગયું છે. તો હું ચા અને પૂરીનો નાસ્તો કરું છું. તો બીજા ગેસ પર મેં ચા ગરમ કરવા મૂકી દીધી છે. ચા થઈ રહી છે તો આ બાજુ મારી ફટાફટ પૂરી, આ પૂરી બનાવવા માટે બહુ ઝાઝા સમયની રાહ નથી જોવી પડતી અને આપણી પૂરી એકદમ સરસ મજાની ફૂલાઈ રહી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ફેરવી લઈશું. જ્યારે પણ તમે પૂરી તળો ત્યારે પહેલાં તમારે ગેસની આંચ એકદમ ફૂલ રાખવાની છે અને પછી હવે આપણે જે પૂરી ફેરવીએ પછી થોડી ગેસની આંચ મીડિયમ કરવાની છે. 3 મિનિટ, 2થી 3 મિનિટમાં તમારી આ પૂરી છે એકદમ સરસ મજાની તળાઈને રેડી થઈ જાય છે. તો અહીંયા આપણી આ પૂરી બનીને એકદમ રેડી છે. આવી જ રીતે આપણી બધી જ પૂરીને વણતા જશું અને તળતા જશું. તો ખરેખર મિત્રો, તમે પણ આવી રીતે પૂરી તળો અને બનાવો, ખૂબ મજા આવશે. નાના મોટા સૌ કોઈને ભાવશે. મિત્રો, ઇઝી, સિમ્પલ, સરળ નાસ્તો છે. આ નાસ્તો તમે પિકનિકમાં લઈ જઈ શકો, તમે ડિનરના ઓપ્શનમાં, સવારે નાસ્તાના ઓપ્શનમાં કે પછી તમારા ઘરે કોઈ આવનાર ગેસ્ટ છે એના સ્વાગતમાં પણ તમે આ પૂરીને બનાવી શકો છો. તો ખરેખર અહીંયા બનીને રેડી છે આપણી જુવારના લોટની એકદમ સરસ મજાની પૂરી. રેસીપી પસંદ આવે તો લાઇક